તો વંદે મેટ્રો ટ્રેન હવે નમો ભારત રેપિડ રેલ હળવદમાં પણ આવતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો. રાજકીય આગેવાનોએ લીલી ઝંડી આપી. પીએમ મોદીએ ભુજથી અમદાવાદ સુધીની ભારતની પ્રથમ નમો ભારત રેપિડ રેલને લીલી ઝંડી આપી છે. પીએમ મોદીએ દેશની પ્રથમ વંદે મેટ્રોનું નામ બદલ્યું છે. વંદે મેટ્રો ટ્રેન હવે નમો ભારત રેપિડ રેલ તરીકે ઓળખાશે. ઝડપથી મુસાફરી કરવામાં ટ્રેન ઉપયોગી બનશે. ડિજિટલ યુગમાં નવી ક્રાંતિ આવી છે. ધાંગધ્રા ખાતે કાર્યક્રમ પૂરો થતાં ફૂડ પેકેટ લેવામાં લોકોની પડાપડી થઈ. Story report by Parth Velani, Halvad.
Ahmedabad Vande Bharat train Modi સાહેબે જે શરૂ કરી છે, એમાં આપ બધા પણ જોઈ રહ્યા છો, ધાંગધ્રા રેલવે સ્ટેશન ઉપર એક જબરજસ્ત આનંદનો ઉત્સવ હોય એવો માહોલ દેખાઈ રહ્યો છે. ત્યારે લોકોને આ ટ્રેન ચાલુ થવાથી ખૂબ જ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે અને ટૂંકા ગાળાની અંદર હું એમને જ્યાં જવું હોય, અમદાવાદ જવું હોય કે ભુજ જવું હોય, ત્યાં ટૂંકા સમયની અંદર જઈ શકે એવી ઝડપી રેપિડ ટ્રેન ચાલુ થઈ ગઈ છે. ત્યારે લોકોમાં ખૂબ ખૂબ આનંદની લાગણી છે અને આ ટ્રેનમાં અનેક સુવિધાઓ ટ્રેનની અંદર છે, ત્યારે લોકોને ખરેખર આ ટ્રેન દ્વારા ઘણી બધી સુવિધાઓ મળવાની છે.
સ્ટોપેજ મળ્યો છે.
મારું નામ ભવિષ્ય જોશી છે. હું હળવદનો નાગરિક છું. આજે હળવદ માટે ગૌરવની વાત છે કે આજે હળવદને વંદે ભારત એક્સપ્રેસનું જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે જે લીલી ઝંડી આપીને વર્ચ્યુઅલ ઓપનિંગ થવા જઈ રહ્યું છે, તો એ બાબતે હળવદની જનતા માટે એક ખુશીના સમાચાર છે કે આજે હળવદને વંદે ભારત એક્સપ્રેસ એક્સપ્રેસ ટ્રેન હળવદને સ્ટોપ મળ્યું છે અને હળવદના લોકોનો સમય બચે એ માટે આ ટ્રેનને સ્ટોપેજ મળ્યું છે કે અહીંયાથી અમદાવાદ જવું હોય કે ભુજ જવું હોય તો લોકોનો સમય બચે અને લોકોને સારી સુવિધા મળે એ હેતુથી આજે વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું ઓપનિંગ છે. અને પબ્લિકનો પણ એવો સારો એવો રિસ્પોન્સ છે કે વંદે ભારત ટ્રેનને નિહાળવા માટે આજે હળવદ રેલવે સ્ટેશન આવી પહોંચી છે. નરેન્દ્રભાઈ મોદીનો આવતીકાલે સત્તર સપ્ટેમ્બરના રોજ જન્મદિવસ છે, તો તેની પ્રાતઃ સંધ્યાએ આજે તેઓ દ્વારા વંદે ભારત એક્સપ્રેસ આજે અહીંયા આવી રહી છે અને લોકો તેને આવકારવા માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો એ બાબતે હું હળવદવાસીઓનો તેમજ નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.